નમસ્તે દર્શક મિત્રો, આપણા ગુજરાત સરકાર, આપણી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે Pradhan Mantri Awas Yojana શહેરી અને ગ્રામ્ય બંને વિસ્તારો માટે લોન્ચ કરી હતી બે હજાર ચૌદમાં અને બે હજાર બાવીસમાં ગુજરાતના તમામ લોકોને ઘર આપવાના હતા. તમામે તમામ લોકો, એક પણ વ્યક્તિ એવા નહીં હોય કે જે રોડ ઉપર રહેતા હોય, ફૂટપાથ ઉપર રહેતા હોય, ઝૂંપડામાં રહેતા હોય, એ તમામને મકાનો આપવાના હતા. તો આવા મકાનો બનાવવા માટે આપણા મોદી સાહેબે લગભગ બે હજાર તેરમાં જ્યારે વડાપ્રધાન બનવાના હતા એની પહેલાના ચૂંટણી કેમ્પેનમાં એમણે એવું કહ્યું હતું બે હજાર બાર અને બે હજાર તેર બંનેમાં કે પચાસ લાખ મકાનો ગુજરાતમાં બનાવવામાં આવશે, આવી સ્પષ્ટ જાહેરાત કરી હતી. અને આજે એ જે Pradhan Mantri Awas Yojana કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામે છે, એમાં કયા પ્રકારના ગફલાઓ થઈ રહ્યા છે, કયા પ્રકારના ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, એની જે વિગતો છે એ ધીમે ધીમે બહાર આવી છે. અને અગાઉ અગાઉ જો કે ઘણી બધી આવી છે. વડોદરામાં સાતસો કરોડ રૂપિયાનું આવું એક કૌભાંડ પણ ત્યાંના વિરોધ પક્ષના નેતાએ પકડેલું, જાહેર કરેલું, મોટા ઓહાપો થયા હતા, ઘણું બધું થયું. આખું પ્રકરણ પછી જો કે દબાઈ દેવાયું. આવા ઘણા બધા બનાવો ગુજરાતમાં બહાર આવ્યા છે. તો આ અંગેની આપણે જે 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 નડિયાદમાં જે કૌભાંડ થયું છે એ કૌભાંડમાં જે બહાર લાવનાર છે આપણે રાજ રાજભાઈ રાજ પટેલ, કે એમણે આ બધું કૌભાંડ બહાર લાવ્યું છે. તો આપણે એમની સાથે વાત કરશું કે આ ખરેખર શું કૌભાંડ છે એની સાથે. તો રાજભાઈ, તમારું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
જી નમસ્કાર, આપનો ખૂબ ખૂબ આભાર.
અચ્છા, તમે ગુજરાતની પ્રજાના હિતમાં એક જે કૌભાંડ બહાર પાડ્યું છે કે જેથી કરીને ગરીબ લોકોના નામે જેની પાસે મકાન નથી એમને મકાન આપવા જોઈએ, એને બદલે તલાટી, મંત્રી, અધિકારીઓ, રાજકીય નેતાઓ બધા ભેગા મળીને આજે મકાનો આપી દે છે જેમની પાસે મકાન છે એવા લોકોને, અને એ મોટું કૌભાંડ તમે પકડેલું છે.
જી
તો આપણા દર્શકોને તમે જણાવશો કે શું કૌભાંડ છે, એની પ્રાથમિક વિગતો આપશો આપ?
જી હા, એક્ઝેક્ટ આપીશ. એટલે એમાં પ્રાથમિક વિગત એવી છે કે જે જગ્યા પર જે મેં ગામ આપ જાણો છો, જેમ કે મલિયાતજ છે, અમારા વસો તાલુકાનું પેટલી છે, કરોલી છે, પીચ છે, આ બધા ગામમાં જે તે અધિકારી અને તલાટી કાં તો સરપંચો કાં તો વહીવટદારો જે ત્યાં રાજ કરતા હોય એ લોકોને એક્ઝેક્ટ ફોર્મ ભરી ફિલઅપ કરી ટાર્ગેટ આપવામાં આવે છે. ટાર્ગેટ પ્રમાણે ફોર્મ ને એ બધું હોય છે, પણ એકચ્યુઅલી સ્થળ પર તો તમે જાઓ તો કદાચ મકાન માલિક જોડે અડધું મકાન ઊભું હોય અને આ આ લોકો એમની જોડેથી અડધા ફોટા લે, અડધી વિગતો લે અને પ્રોપર એમની જે સ્ક્રિપ્ટ હોય એ પ્રમાણે સેટ કરી ફોટા પાડી, ફોટા સેટ કરી અને લાભાર્થીઓ જોડેથી અડધા પૈસાની કટકી કરી અડધા પૈસા લાભાર્થીને આપી દે, અડધું સ્ટ્રક્ચર બતાવે. નિયમ પ્રમાણે ખરેખર એવું છે કે એ લોકોને પાંચ તબક્કામાં ફોટો અપલોડ કરવાના હોય છે. પહેલું તો ગ્રાઉન્ડનો, પછી જે પાયા ખોદ્યા હોય એનો, પછી પ્લિન્થ લેવલનો, પછી એનાથી ઉપરનો અને ફાઇનલ રિપોર્ટિંગ જે આવે છે જે ધાબાવાળું એ પ્રોપર. પણ મેં જે એકચ્યુઅલી જે કૌભાંડ પકડ્યું છે એમાં એક્ઝેક્ટ ફક્ત ને ફક્ત એક મકાનના અલગ અલગ એંગલોથી કોઈ લાભાર્થીને ઉભો રાખી, કોઈ સાઈડ સાઈડથી ફોટો લઈ એ રીતે અપલોડ કરીને એક્ઝેક્ટ કૌભાંડ આચર્યું છે. અને આચરનાર અધિકારી છેલ્લા ઘણા ટાઈમથી એક જ ટેબલ પર છે, જે મેં નામ સાથે અરજીમાં આક્ષેપ કર્યો છે, આપ જોઈ શકો છો, દિનેશભાઈ કરીને છે. પાંચ વર્ષથી પાંચ છ વર્ષથી એક જ ટેબલ પર છે અને મેં જે અરજી કરી છે પાક્કી માહિતી સાથે એકદમ સચોટ માહિતી ડીડીઓશ્રીને આપી છે. અને એ બાબતે જો ચોક્કસ તપાસ થશે તો હજુ આનાથી વધારે જિલ્લાના દરેક તાલુકાઓમાં કૌભાંડ નીકળશે.
અચ્છા, બીજા બીજામાં પણ શક્યતાઓ છે, બીજા ગામમાં પણ આ કૌભાંડ થવાની છે.
એકદમ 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 શક્યતા છે.
હા હા. તો હવે આ આ જે તલાટી અધિકારીઓ અને બીજા ઘણા બધા એમાં ભણેલા જ હશે, સ્વાભાવિક સરપંચ પણ હશે ભણેલા, તો આ કૌભાંડ કઈ રીતે કર્યું એમને?
જી.
આ મકાનો એલોટ કઈ રીતે કર્યા? એક જ મકાનના અલગ અલગ વ્યક્તિને ફોટા પાડીને આપી દીધા, બરાબર છે? તો જે જેમના નામે મકાન, જેમના નામે, અચ્છા એક જ મિનિટ, આમાં એક જ મિનિટ, આમાં જેમના નામે મકાન જે આપવામાં આવેલા છે તો એમની પાસે મકાનો હતા ખરા?
નહીં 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 એક્ઝેક્ટ હું તમને સમજાવું, હું તમને હા એક્ઝેક્ટ હું એ જ સમજાવવા જઈ રહ્યો છું. એમની જોડે મકાનો હતા, કાચા મકાનનો ફોટો હોય, ફોટો એમને રજૂ કરવાનો હોય, પણ એ લોકો શું કરે, ધાબુ એકલું ભરવાનું બાકી હોય અને બીજું સ્ટ્રક્ચર રેડી પડ્યું હોય, એટલે ખાલી ધાબાના પૈસા લાભાર્થીને ચૂકવી દે અને બીજા બધા પૈસા એ રીતે એમના સેટિંગથી ચાવ કરી જાય. બીજું, સમય મર્યાદાની અંદર જો કદાચ મકાન બનાવી દીધું હોય તો એ લોકોને વીસ હજાર રૂપિયા સરકાર પ્રોત્સાહન આપે, એ એમના સુધી જતી જ નથી. કાં તો પછી એ લોકોએ સમજાવટ કરી, ગામના સ્થાનિક કોઈ સરપંચ કે વહીવટદાર હોય, ગામનો કોઈ વહીવટદાર હોય, એને વચ્ચે રાખી અને પોતપોતાના હિત માટેથી એ પૈસા ઉપાડી લે. ખરેખર લાભાર્થીને તો ખબર જ નથી હોતી કે અમને કેટલાનો લાભ મળે છે. લાભાર્થીને ખાલી એટલું જ બતાવવામાં કે ભાઈ તારું ધાબુ થઈ જશે.
બરાબર છે, એટલું જ બતાવવામાં આવે કે તારું ધાબુ થઈ જશે.
હા
તો તો એને આ જે લાભાર્થીઓ એ સંમતિ આપી જશે ને, કારણ કે એના ખાતામાં જમા થયા હશે ને પૈસા.
હા હા
હમ તો લાભાર્થી પણ એટલા જ જવાબદાર છે. અચ્છા, આમાં કેટલા પૈસા એમને આપવાના હતા લાભાર્થીને, એ એ કોઈ વિગતો બહાર આવી છે?
એક લાખ ને વીસ હજાર રૂપિયા
અચ્છા, પ્રત્યેક લાભાર્થીને.
પ્લસ પ્રત્યેક લાભાર્થીને સરકારના નિયમ પ્રમાણે એક લાખ વીસ હજાર રૂપિયા પ્લસ એ જે સમય મર્યાદા છે એની અંદર જો ઘર બનાવી દે તો પ્રોત્સાહનના વીસ હજાર રૂપિયા અને મજૂરી પેટે મનરેગા અંતર્ગત બાવીસ હજાર પાંચસો કાં તો ઓગણીસ હજાર પાંચસો, જે દિવસો અને હાજરી સેટ થતી હોય એ પ્રમાણે. એમાં બી મસ્ત મોટું એ લોકોએ આચર્યું હશે. ભૂતકાળમાં બી મેં મનરેગાનું એક કૌભાંડ પકડ્યું હતું, એમાં તો એવું હતું કે સરપંચ અને એમના મળતિયાઓ દ્વારા લાભાર્થીઓના એટીએમ કાર્ડથી લઈને દરેક વસ્તુ એમના જોડે રાખી હતી, એમને હજાર બે હજાર રૂપિયા આપી દેવાના અને બીજા પૈસા લઈ લેવાના.
અચ્છા, બરાબર છે, સમજી ગયો.
એટલે આમાં બી એવી શક્યતા બની શકે કે લાભાર્થીઓ જોડે ચેક લખાઈ લીધેલા હોય કે એક્સ વાય ઝેડ કોઈ બી, પણ ઊંડાણપૂર્વક તપાસ થાય ક્લાસ વન અધિકારીને રાખીને તો સત્ય બહાર આવે એવું છે.
અચ્છા, આ જે છેતાલીસ જે લાભાર્થીઓ બતાવે છે જેને આપવામાં મકાન આપવામાં આવે છે, તો એકચ્યુઅલી ખરેખર કેટલા લોકોને અપાયા છે?
એમ તો સરકારી આ તો મેં જે પ્રોપર પકડ્યા છે એ પ્રોપર જે ચીટિંગ કર્યું છે એ લોકોએ, જે એમને લીલો પરવાનો કોઈ આપી દીધો છે ભ્રષ્ટાચાર કરવા માટેનો, પૈસા કમા એ જ છે. બાકી મારા તાલુકામાં તો ઘણા હશે, કારણ કે મને એવી પાક્કી માહિતી છે કે એ લોકોને ટાર્ગેટ આપવામાં આવ્યો છે જિલ્લામાંથી કે આટલા મકાન તો તમારે લાવવા જ પડશે,
બરાબર છે. હા, આટલા મકાનો મૂળ ટાર્ગેટના કારણે પછી એ લોકો ગમે ગમે તે રસ્તા અપનાવતા હોય છે.
કરવા જ પડશે.
તો દર્શક મિત્રો, ઘણા આ ઘણા બધા દર્શક મિત્રો જોડાઈ ગયા છે આપણા લાઈવમાં.
હા હા
તો દર્શક મિત્રોને વિનંતી છે કે તમારા વિસ્તારની આસપાસ તમારે તમે જે જોયું હોય ત્યાં ત્યાં આ પ્રકારના કોઈ તમે જોયું હોય કે ત્યાં એને સગવડતા પૂરી આપવામાં ના આવતી હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાનનું બાંધકામ નબળું થયું હોય, અથવા તો એ પ્રકારની કોઈ પણ તમારી પાસે વિગતો હોય તો તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. એ એ કોમેન્ટ જો તમે અમને જે તમારી ટિપ્પણી જે હશે એ અમને વાજબી લાગશે તો સો ટકા એ બતાવીશું અને એના પર અમે બંને ચર્ચા પણ કરીશું. તો દરેક દર્શકને વિનંતી છે કે તે તે તેઓ તેઓ પોતાના અભિપ્રાયો વ્યક્ત કરે.
જી ચોક્કસ.
જી જી હા, તો આમાં હજુ આ જે તમે રજૂઆત કરી પછી કોઈ પગલા ભરાયા છે ખરા?
હાલ સુધી તો મારી જોડે એવી કોઈ જ માહિતી નથી આવી, પણ મને અમારા ખેડા જિલ્લાના તંત્ર જોડે આશા છે કે આપના માધ્યમથી કદાચ જાગે અને એ લોકો તપાસ કરાવે અને ઊંડાણપૂર્વક તપાસ કરાવશે તો મને એવું છે કે ટીડીઓ પણ જવાબદાર બનશે આમાં.
ટીડીઓ પણ, હા, આ સ્વાભાવિક છે, કારણ કે
કારણ કે હા, ટીડીઓને પણ સ્થળ વિઝિટ તો કરવાની જ હોય છે અને મોટા ભાગના ટીડીઓ એસી ચેમ્બરોમાં બેસીને મસ્ત હવા ખાતા જ હોય છે.
હા, યસ યસ, અને તો જ આ શક્ય બને છે, બાકી તો શક્ય બને જ નહીં.
હા, મને તો માહિતી એવી બી છે કે અમારા ટીડીઓ નો બી કઈ ભાગલાગ હશે, જે હશે એ તપાસમાં બહાર આવશે.
તો આવા બરાબર, તો આવા કેટલા મકાનો આજે પકડાયા છે? સડસઠ કુલ બધા થઈને સડસઠ આ પ્રકારના મકાનો,
ના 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 ના, છેતાલીસ છેતાલીસ પકડ્યા છે મેં.
છેતાલીસ, અચ્છા, ઓકે, બરાબર છે.
જી,
તો તો આવા તો આખા ગુજરાતમાં ઘણા બધા કૌભાંડો પણ થયા છે. તો આપણે એ પેલા આપણે વડાપ્રધાને ખરેખર દેશના લોકો માટે શું કહ્યું હતું એ પેલા આપણે સાંભળીએ કે એમણે એમણે આ યોજના માટે જે વાસ્તવમાં જે કહ્યું હતું એ આપણે સાંભળીએ તો આપણે ખ્યાલ આવશે કે ખરેખર.
आवास योजनाएं पहले भी बनी है, लेकिन वो कैसी थी, उनको लागू कैसे किया गया, ये हिंदुस्तान का बच्चा बच्चा जानता है। योजना के नामकरण से लेकर लाभार्थियों का चयन, मकान बनाने के अंदर उपयोग में आने वाला सामान, मकान बनाने की गति, मकान आवंटन करने की प्रक्रिया, सब कुछ विवादों के घेरे में रहती थी। क्या कुछ नहीं होता था वो कांग्रेस के इतिहास के पन्नों में दर्ज है।
તો વડાપ્રધાન કહી રહ્યા છે કે અગાઉ આ કૌભાંડ થતા હતા મકાનોમાં, સરદાર પટેલ આવાસ યોજના, ઇન્દિરા આવાસ યોજના, ગરીબ ગરીબ આવાસ યોજના, આવી જે ગરીબો માટેની યોજનાઓ હતી એમાં કૌભાંડો થતા હતા એવું નરેન્દ્ર મોદી કહે છે. તો અત્યારે થઈ રહ્યું છે શું છે એ મોટો સવાલ છે મોદી સાહેબને.
કૌભાંડ જ છે,
હા, મોદી સાહેબને મોટો સવાલ છે કે તમારા જ રાજ્યમાં તમારા તમારા નામે વડાપ્રધાન આવાસ યોજના એટલે નરેન્દ્ર મોદીના નામે યોજના થઈ, તો એમાં આ આ એક કૌભાંડ પકડાયું. એક નહીં, આખા ગુજરાતમાં ઘણી જગ્યાએ આવા કૌભાંડો પકડાયા છે, પરંતુ આ પુરાવા સાથે એની જે રજૂઆત કરવામાં આવી છે, એક બાજુ તમે એમ કહો છો કે કોંગ્રેસના સમયમાં થતું હતું, પણ આ હવે તમારા સમયમાં પણ છે. તો સાંભળો આગળ મોદી સાહેબ શું કહે છે.
लेकिन दो हज़ार चौदह में जब आपने भारतीय जनता पार्टी की अगुवाई में एन डी ए सरकार को अवसर दिया तो एक नई अप्रोच के साथ हमने काम शुरू किया। हमने संकल्प लिया कि साल दो हज़ार बाईस में देश जब आजादी के पचहत्तर वर्ष का पर्व मनाएगा तब तक इस देश में कोई परिवार ऐसा नहीं होगा जिसके पास अपना रहने के लिए घर नहीं होगा।
તો આ મોદીએ બહુ મોટી જાહેરાત કરી હતી કે બે હજાર બાવીસ સુધીમાં જેટલા ગરીબ લોકો છે, જે ફૂટપાથ ઉપર રહે છે, ઝૂંપડાઓમાં રહે છે, કે જેની પાસે પાકું મકાન નથી, એ તમામે તમામને પાકા મકાનો આપવામાં આવશે, કે જે એમણે વચન આપ્યું હતું બે હજાર બારની ચૂંટણીમાં અને ત્યાર પછી બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી પહેલા પહેલા કે ગુજરાતમાં અમે પચાસ લાખ મકાનો આવા બનાવવાનું અમે ચૂંટણી વચન આપીએ છીએ. તો એ બન્યા છે ખરા? નથી બન્યા, અડધા પણ નથી બન્યા, પચીસ લાખ પણ નથી બન્યા. આજે પણ ઝૂંપડાઓ એટલા મોટા પ્રમાણમાં છે, લોકો ફૂટપાથ ઉપર રહી રહ્યા છે. અમદાવાદમાં ઓછામાં ઓછા વીસ હજાર લોકો આજે ફૂટપાથ ઉપર રહ્યા છે. તો આ દરેક જગ્યાએ આવું છે. ગ્રામ્ય વિસ્તારોમાં લોકોએ ઓટલા ઉપર સુઈ રહેવું પડે છે, ખુલ્લી જગ્યામાં સુઈ રહેવું પડે છે. તો આવી હાલત છે. આગળ શું કહે છે વડાપ્રધાન જોઈએ આપણે.
ये बीड़ा हमने उठाया है। ये Pradhan Mantri Awas Yojana ये उन दीवारों को खड़ी करने के लिए नहीं है जो किसी को जगह दे देंगे, वो उन सपनों को जान भरने का एक बहुत बड़ा कार्यक्रम है जो हिंदुस्तान के गरीब से गरीब व्यक्ति को अपना और इंसान के सामान्य व्यक्ति के मन की एक इच्छा होती है, कहीं भी रहता हो यार अपना एक घर हो तो अच्छा, हर किसी की इच्छा रहती है।
તો આ મોદી સાહેબની જાહેરાતો અને આજે વાસ્તવિકતા ઘણી બધી જુદી છે. એક તો ગરીબોને મકાન અપાયા નથી, ઝૂંપડાઓ તોડી પાડવામાં આવે છે. આજે પણ એક જ વર્ષમાં આખા ગુજરાતમાં પચીસ હજાર જેટલા ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા છે. આ ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્ર દાદા જેને લોકો કહે છે, કટાક્ષમાં દાદા તરીકે કહે છે, દાદાગીરીથી આજે ઝૂંપડાઓ પાડી નાખ્યા છે. એવા પચીસ હજાર ઝૂંપડાઓ પર બુલડોઝર ફેરવી દીધું છે. એમને મકાન આપ્યા છે ખરા? નથી આપવામાં આવ્યા. તો આ આપણે જોઈએ છે કે ગુજરાતમાં પચાસ લાખ મકાનો જે બનાવવાના હતા ન બન્યા. અને આ જે રાજભાઈ જે શોધી લાવ્યા છે, ખરેખર એમને અભિનંદન આપવા જોઈએ કે આ પ્રકારની યોજનાઓ જે સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે, પરંતુ વાસ્તવમાં કંઈક જુદી હોય છે.
વાસ્તવમાં જુદી હોય છે અને એમાં કેટલા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે એ પણ આ જુનાગઢમાં આપણે જોયું, સાતસો આવાસમાં મોટા પાયે ગેરરીતિ થઈ હતી. વડોદરામાં સાતસો કરોડ રૂપિયા જેવી ગેરરીતિ થઈ હતી. આવા અનેક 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 ઉદાહરણો છે કે જેના નામ લેતા અહીંયા આપણે થાકી જઈએ એટલા છે. તો શું કહો છો આ યોજના વિશે તમે? આખી આખા ગુજરાતની યોજના.
બસ આ આપના માધ્યમથી દાદાને તો એટલું જ કહીશ કે તમે વારે ઘડીએ હું તમને જોતો હોઉં છું સમાચારોના માધ્યમથી કે તમે એવું કહેતા હો છો કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો મને આશા છે તમારા માધ્યમથી એમના સુધી મારી આ વાત પહોંચશે અને ખેડા જિલ્લાના જે જેમને લીલો પરવાનો નેતા હોય કે કોઈ બી વ્યક્તિ હોય કે કોઈ બી અધિકારી હોય, બેકઅપ આપીને જે લીલો પરવાનો આપ્યો છે ભ્રષ્ટાચાર કરવાનો, એ લોકોને તાત્કાલિક ધોરણે સચોટ ને સત્ય તપાસ કરીને જેલમાં પુરાવશે અને ગરીબોને એમના હકના ઘર પાછા અપાવશે.
બરાબર છે, યસ યસ. તો તમારા તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં શું પરિસ્થિતિ છે? ખરેખર બધા પાસે ઘર છે? તમે સામાન્ય રીતે દરેક જગ્યાએ જતા હો છો, જોતા હો છો, તો એમાં ગરીબ લોકો ફૂટપાથ ઉપર રહેતા હોય, ઝૂંપડામાં રહેતા હોય, એવા એવા આવાસો?
ફૂટપાથ ખરેખર તો એવું છે કે જેને ઘરની જરૂર છે એમની પાસે તો ઘર જ નથી, કારણ કે એમની માટે રહેવા માટેની જગ્યા જ નથી. ગાઈડલાઈન પ્રમાણે એવું છે કે આકારણી લાવો, જે સોરી પ્રધાનમંત્રી આવાસ યોજનાની ગાઈડલાઈન પ્રમાણે જે આ ભ્રષ્ટાચાર કર્યું છે એમાં તો હજુ એ બી છે કે ડોક્યુમેન્ટ બી પૂરા નહીં હોય, એકદમ પાક્કી વસ્તુ છે. કારણ કે આકારણી બેઝિક ગ્રાઉન્ડ લેવલનું જે જોઈએ એ સામાન્ય ફૂટપાથ પર સૂતો વ્યક્તિ કરી જ નથી શકતો, અને કદાચ જો ગયો હોય તો પછી અધિકારી એમના સરકારી જવાબ આપ મારા કરતા સારી રીતે જાણતા હશો કે કેવા હોય.
હમ વાત સાચી છે. તો તો શું હવે આમાં ખરેખર રાજ્ય સરકારે, કારણ કે બધે દરેક જગ્યાએ તો આવા કૌભાંડો થયા જ છે, તો દરેક જગ્યાએ આની તપાસ તપાસ થવી જોઈએ, તમે એવું માનો છો?
હા, હું માનું છું. મારા જિલ્લામાં, સમગ્ર જિલ્લામાં એક ટીમની રચના કરીને તપાસ થવી જ જોઈએ, તો આના કરતા બી મોટું નીકળશે.
હમ હા, તો પણ નીકળશે. યસ યસ, વાત તો સાચી છે તમારી. અને એટલા માટે જરૂરી છે કે આમાં જો તપાસ થાય તો વાસ્તવમાં જે ખરેખર ગરીબ લોકો છે એ ગરીબ લોકોને મળી શકે. જે અવાજ છે જોઈએ આપણે, આ સરકાર કેવી જાહેરાતો કરે છે એ આપણે જોઈએ કે લોભામણી સરસ સરસ મકાનો બતાવે છે.
હા.
વાસ્તવમાં અમદાવાદમાં તો એવા એવા ખરાબ મકાનો બનેલા છે અનેક વિસ્તારોમાં કે જ્યાં એમને રહેવું મુશ્કેલ થઈ જાય છે, સફાઈ પણ નથી થતી અને એમને જે ખરેખર સારી કન્ડિશનમાં સારા સારી રીતે જીવી શકાય એ પ્રકારના મકાનો પણ બનેલા નથી. એવા અનેક મકાનો છે, હજારો મકાનો સંખ્યા કહી શકાય. અને બીજી બાજુ સરકાર આવી જાહેરાતો કરે છે એ પણ જોઈએ. ફુગ્ગાઓથી શણગારે છે, પણ આ બધા જ ફુગ્ગાઓ ફૂટી જાય છે, વિકાસના ફુગ્ગાઓ.
આપણે જોઈ રહ્યા છીએ કે આટલા આટલા સરસ પ્રમાણમાં મકાનો આપવામાં આવ્યા છે એવું આ સરકારનો વિડીયો છે, સરકાર પોતે બતાવી રહી છે. તો જોઈ શકીએ છીએ આપણે, સરકારના નામે પબ્લિસિટી લેવામાં આવે છે, પ્રજાના નામે પૈસા પૈસા વાપરવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં પરિસ્થિતિ આખી જુદી અને અલગ જોવા મળે છે. આ આપણે જોઈએ છીએ કે આવી હાલત આજે ચારે બાજુ જોવા મળી રહી છે. તો શું કહો છો તમે, આ યોજના ખરેખર ગરીબોને આખા આખા ગુજરાતની આપણે વાત કરીએ તો, કારણ કે તમે તમે આના વિશે ઘણું બધું સંશોધન કરેલું છે, ઘણા બધા લોકો સાથે વાત કરી હશે, બધા દસ્તાવેજો મેળવીને જે તમે કામ કર્યું છે, તો શું તમારો અનુભવ શું કે છે, આખા ગુજરાતમાં આ પ્રકારનું હોઈ શકે છે ખરું?
અરે એકદમ, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. જો ખરેખર સરકાર દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં કરોડો રૂપિયાનું નીકળે. અને બીજું આપના માધ્યમથી હું એ બી કહીશ કે જે લાભાર્થી લોકો છે જેને ખરેખર લાભની નથી જરૂર, એ સિટી એરિયા હોય કે ગામડાનો એરિયા, ત્યાં પોતાનું પ્રધાન મંત્રી આવાસ યોજનામાં પોતે ઘર લઈ બી લીધેલું છે. ઘણા બધા ઘર એવા છે કે એમણે ગીરો આપી દીધા છે, નવ્વાણું વર્ષના ભાડા કરારે આપી દીધા છે. એ બધું સંશોધન હાલ મારું ચાલુ છે ને જે દિવસ એ બી આવશે તો એ બી હું અમારા જિલ્લાના તંત્રને એ પણ લેખિતમાં રજૂઆત કરીશ ને ખરેખર જે લાભાર્થી છે એ લાભ લેવા માટે યોગ્ય છે કે અયોગ્ય છે નક્કી કરીને જે મકાન માલિક છે એમને ઘર પાછું અલાવડાવીશ.
હમ હા, અને જે ખરેખર જેમને ગરીબ લોકો છે કે બિચારા અત્યારે ઝૂંપડામાં રહેતા હોય, ફૂટપાથ ઉપર રહેતા તો ખુલ્લી જગ્યા ઉપર રહેતા હોય, એવા એવા લાખો પરિવારો આજે પણ છે. ખાસ કરીને આદિવાસી વિસ્તાર જે છે એની હાલત તો બહુ ખરાબ છે, ઝૂંપડાઓમાં રહે છે. હમણાં જ અમે અમે એક કાર્યક્રમ કરેલો, નર્મદા ડેમ જે બનેલો છે, બંધ બનેલો છે, એના બરાબર ઉપર જ માત્ર ત્રણ કિલોમીટર દૂર એક ઝૂંપડા બાંધીને બાંધીને રહેતા પરિવારો કે જે જેને પોતાને પીવાનું પાણી, રસ્તા નથી, અને તો આ આ ત્યાં મકાનની તો કઈ રીતે અપેક્ષા રાખી શકાય? એટલે કે સૌથી વધારે જો ખરેખર ખરાબ હાલત હોય તો આદિવાસીઓના જે અગિયાર જિલ્લાઓ છે ત્યાં આ ગરીબ માટેના જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવાસ યોજનાના મકાનો બનવા જોઈએ, નથી બન્યા. જ્યારે બે હજાર બાવીસમાં તો આ બધું કામ પૂરું કરી દેવાનું હતું, વચન આપ્યું હતું નરેન્દ્ર મોદી, આખા આખા દેશને વચન આપ્યું હતું, અને ગુજરાતને તો બે હજાર બારમાં જ વચન આપી દીધું હતું કે અમે પચાસ લાખ મકાનો પાંચ વર્ષમાં બનાવીશું, પરંતુ આજે પચીસ લાખ પણ બનાવી તો સારી વાત છે. અને લગભગ પચીસ હજાર કરોડ રૂપિયા લગભગ અંદાજે કે આજ સુધીમાં આમાં વપરાઈ ગયા છે. તો તમે આ શું આ સિવાય બીજું કંઈ કેવું છે રાજભાઈ તમારે?
હા, બીજું એ કે આમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં હમણાં માનનીય ગુજરાત સરકારે પચાસ હજાર રૂપિયા વધારે આપવાની જોગવાઈ કરી છે, એટલે કદાચ અધિકારીઓને હજુ બી વધારે ભ્રષ્ટાચાર કરીને વધારે પૈસા મેળવવાનો ચાન્સ સરકાર આપી રહી છે, એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
બરાબર છે, આ વાત વાત સાચી છે. બની શકે કે કારણ કે આ મોટાભાગનું કામ તો અધિકારીઓ કે છે. અને બીજું કેટલા બધા મકાનો તો એવા આવ્યા છે કે જાહેર થયા છે, ખાસ કરીને રાજકોટમાં, કે રાજકોટના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો એ છે, એમણે પોતાના સગા પોતાના નામે ત્યાં મકાનો, આ આ જે સરકારી યોજનાઓના મકાનો જે છે એ પોતાના નામે કરી લીધા છે. તો આવા તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ પોતે ગરીબ હોવાના નાતે અત્યંત ગરીબ કે ઝૂંપડામાં રહેતા હોય એમણે પણ પોતાના નામે મકાન કરી લીધા છે.
<laughs>
તો ખરેખર તમારી વાત સાચી છે કે આખા ગુજરાતમાં જો આની તપાસ થાય તો આ એક મોટું, સૌથી મોટું કૌભાંડ બહાર આવી શકે છે, કારણ કે અત્યાર સુધીમાં લગભગ પચીસ હજાર કરોડ રૂપિયા આની પાછળ ખર્ચ થઈ ગયા છે અને એક અંદાજ છે કે લગભગ પચીસ લાખ જેટલા મકાનો બન્યા હોઈ શકે છે, પરંતુ વાસ્તવમાં કેટલા બનેલા છે એ એક એક જિલ્લાની, એક એક તાલુકાની તપાસ કરવા માટે એક સમિતિ બનાવી છે અને સમિતિમાં જે રાજભાઈ જેવા જાગૃત નાગરિકો છે એને પણ એટલા જ પચાસ ટકા પ્રતિનિધિત્વ આપીને પચાસ ટકા સરકારી અધિકારીઓને એમાં જોડીને એની જો તપાસ કરવામાં આવે તો વાસ્તવિકતા જે નરેન્દ્ર મોદીએ કહ્યું કે કોંગ્રેસના સમયમાં મકાનોમાં જે ભ્રષ્ટાચાર થતો હતો એ એ દસ્તાવેજી છે, તો આ દસ્તાવેજી પુરાવો આપણે ઊભા કરી શકીએ એમ છે. પણ આપણે જાણીએ છીએ કે આ ભારતીય જનતા પાર્ટી કૌભાંડો કરીને એને દબાવી દે છે, ક્યારેય જાહેર થવાનું નથી. તો તમારો ખૂબ ખૂબ આભાર રાજભાઈ, અને ઘણી બધી વિગતો આપી અને ખાસ કરીને ગુજરાતના ગુજરાતના લોકોને તમે આ એક સત્ય વિગતો તમે જાતે શોધી કાઢીને અધિકારીઓનું ધ્યાન દોર્યું છે, અરજી કરી છે અને આપણે આશા રાખીએ કે તમારા જિલ્લામાં તમામ તપાસ થાય અને ખાસ કરીને આ તમે જે મકાનો શોધી કાઢેલા છે, બોગસ મકાન, બોગસ જે લાભાર્થીઓ છે એમાં પગલાં ભરવામાં આવે, લાભાર્થી સામે પણ પગલાં ભરવામાં આવે અને અધિકારીઓ જેટલા જેટલામાં ઇન્વોલ્વ છે તમામની સામે પગલાં ભરવા જોઈએ.
જી, ધન્યવાદ.
આ આપણે એક સ્વાભાવિક છે કે આ જ થવું જોઈએ, પણ થાય તો સારી વાત છે, ન થાય તો આપણે તો બીજું તો શું કરી શકવાના. તો તમારો ખૂબ ખૂબ આભાર રાજભાઈ.
ધન્યવાદ.
તો આ હતું ખેડાનું કૌભાંડ, મકાન કૌભાંડ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી Pradhan Mantri Awas Yojana ના નામે જે કૌભાંડો થયા છે એની આ વિગતો હતી અને આવી જ વિગતો આપણે વારંવાર ચર્ચા કરતા રહીશું, બતાવતા રહીશું અને જે લોકો આની સાથે સીધા જોડાયેલા હોય એવા કાર્યકર્તાઓને આપણે જોડીશું અને નિષ્ણાંતોને પણ જોડીશું અને આવી જ વિગતો આપણે જાહેર કરતા રહીશું. અને આ વિડીયો તમને સારો લાગ્યો અને લોકો સુધી પહોંચાડવી હોય આ વિગતો તો તમે આને શેર કરો અને અમારી the ગુજરાત report ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને આ જ પ્રકારના કાર્યક્રમોના નોટિફિકેશન તમને મળતા રહે. નમસ્તે.